દોસ્તો, હું છું એલડી મકવાણા, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, દહેગામના વાસણા ચોકઠીમાં એક સાથે આઠ અર્થી ઉઠી, સ્વજનોનું હૈયાફાટ રુદન, કોણ કોના આંસુ લૂછે એવી સ્થિતિ. મેશ્વો નદીમાં ગણેશ વિસર્જન સમયે ડૂબી જતા આઠ યુવાનોના મોત થયા હતા. ગાંધીનગર દહેગામના વાસણા ચોકઠી ગામે મેશ્વો નદીમાં શુક્રવારે બપોરે ગણેશ વિસર્જન સમયે ડૂબી જતા આઠ લોકોના મોત નીપજ્યા હતા. વાસણા ચોકઠીના મોટા વાસમાં રહેતા ચૌહાણ સોલંકી પરિવારના આઠ લોકોના મોત થતાં આજે સવારે વાસણા ચોકઠીના મોટા વાસ ખાતેથી એક સાથે આઠેયની અંતિમ યાત્રા નીકળતા સમગ્ર વિસ્તારમાં આક્રંદ છવાયો હતો. નાના એવા ગામમાં કોણ કોને સાંત્વના આપે તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. દહેગામના વાસણા ચોકઠી ગામે મોટા ફળિયા વિસ્તારમાં રહેતા લોકો મેશ્વો નદીમાં બપોરના સમયે વિસર્જન કરવા ગયા હતા, જ્યાં નહાવા પડેલા નવ લોકો પૈકી આઠ લોકો ડૂબી જતા મોત થયા હતા. તરવૈયાઓ દ્વારા આઠેયના મૃતદેહને બહાર કાઢી દહેગામને રખિયાલ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પોસ્ટમોર્ટમ કરી મૃતદેહને તેઓના પરિજનોને સોંપવામાં આવ્યા હતા. શુક્રવારે બપોરે ચૌહાણ અને સોલંકી પરિવારના એક સાથે આઠ લોકોના મોત થતાં જ રાત્રિના સમયે તમામની પીએમની વિધિ પૂર્ણ કરવામાં આવી હતી અને પરિવારજનોને મૃતદેહ સોંપવામાં આવ્યા હતા. ચૌહાણ અને સોલંકી પરિવારના સંબંધીઓ વહેલી સવારથી જ વાસણા ચોકઠીના મોટા ફળિયા ખાતે આવી પહોંચ્યા હતા. આ સમયે એક સાથે આઠ લોકોના મૃતદેહ જોઈને સૌ કોઈની આંખો ભીની થઈ ગઈ હતી. મૃતક પૃથ્વીસિંહ અને ધર્મેન્દ્રસિંહ બંને સગા ભાઈ હતા. એકની બહેનને બે સગા ભાઈ ગુમાવતા તેના હૈયાફાટ રુદનથી વાતાવરણમાં ગમગીની છવાઈ ગઈ હતી. આ બંને મૃતકોના પિતા દલપતસિંહે જણાવ્યું હતું કે હું કડિયા કામ કરીને મારા ઘરનું ગુજરાન ચલાવું છું. મારે સંતાનોમાં એક દીકરી અને બે દીકરા હતા, જેમાં બંને દીકરાના ગઈકાલે ડૂબી જતા મોત થયા છે. મોટો પૃથ્વીસિંહ કોલેજમાં હતો, જ્યારે નાનો ધર્મેન્દ્રસિંહ માધ્યમિક શાળામાં ભણતો હતો. મૃતક યુવરાજસિંહના પિતા પ્રવીણસિંહે જણાવ્યું હતું કે છોકરાઓ ગણેશ વિસર્જન કરવા ગયા હતા, જ્યાં ગણેશ વિસર્જન બાદ નહાવા ગયા હતા અને ડૂબી ગયા. મારે બે સંતાનો છે, એક દીકરી અને યુવરાજસિંહ. મારા ઘરમાં કમાનાર યુવરાજ જ હતો.
મૃતક જસપાલસિંહના કાકા કાળુસિંહે જણાવ્યું હતું કે મારા ભાઈને સંતાનોમાં બે દીકરા અને એક દીકરી છે, જેમાં મારો ભત્રીજો જસપાલસિંહ કરિયાણાની દુકાન ચલાવતો હતો, જેને એક ચાર વર્ષની બેબી છે. એની પત્ની ગર્ભવતી છે, જેને છેલ્લો મહિનો ચાલે છે. આ આ વાત જણાવ્યું હતું. અમારા પરિવારના લોકો ગણેશ વિસર્જન કરવા ગયા હતા, એમાં આ છોકરાઓ નાહવા પડ્યા હતા અને ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. મૃતક ચિરાગ અને રાજુ મારે ભત્રીજા થાય. ચિરાગની સગાઈ કરી દીધી હતી, એના દિવાળી પર લગ્ન કરવાના હતા, જ્યારે રાજુને એક બાબલો છે. મૃતકોના નામ વિજયસિંહ હાલુસિંહ સોલંકી, ઉંમર વર્ષ ત્રીસ, રાજકુમાર બચ્ચુસિંહ સોલંકી ચૌહાણ સોરી ચૌહાણ, ઉંમર વર્ષ અઠ્ઠાવીસ, જસપાલસિંહ દિલીપસિંહ ચૌહાણ, ઉંમર વર્ષ ત્રેવીસ, પૃથ્વીસિંહ દલપતસિંહ ચૌહાણ, ઉંમર વર્ષ વીસ, ચિરાગકુમાર પ્રકાશસિંહ ચૌહાણ, ઉંમર વર્ષ ઓગણીસ, ધર્મેન્દ્રસિંહ દલપતસિંહ ચૌહાણ, ઉંમર વર્ષ અઢાર, યુવરાજસિંહ પ્રવીણસિંહ ચૌહાણ, ઉંમર વર્ષ સત્તર, સિદ્ધરાજસિંહ ભલસિંહ ચૌહાણ, ઉંમર વર્ષ સત્તર. આ તમામ લોકો તમામ લોકોના ડૂબી જવાથી મોત થતાં પીએમ કરી અને તેમની ડેડ બોડી સોગઠી ગામને એમના પરિજનોને સોંપવામાં આવેલ છે. ખરેખર આ ગણેશ વિસર્જન અને ગણેશ પ્રસ્થાપિત કરવાની જે શૈલી છે એ હું તો એવું માનું છું કે આટલું બધું અંધશ્રદ્ધામાં ડૂબી જવાની જરૂર નથી. આખા ગામની અંદર કોઈ પણ જગ્યાએ ગણેશ પ્રસ્થાપિત કર્યા હોય તો પાંચ જણા જઈ અને એનું વિસર્જન કરી આવે અને વિસર્જન કર્યા પછી તરત ને તરત ઘેર આવી જાય, કારણ કે આમાં બહુ ઊંડું ઉતરવાની જરૂર નથી અને ઊંડા પાણીમાં જવાની જરૂર નથી, કારણ કે આ એક મારી દ્રષ્ટિએ અંધશ્રદ્ધા છે અને અંધશ્રદ્ધામાં લોકો મોતમાં ધકેલાતા ધકેલાતા જાય છે, છતાં એમને ખ્યાલ નથી આવતો કે ખરેખર અમે આ અંધશ્રદ્ધામાં મોતમાં ગળાડૂબ થતા જઈએ છીએ. જો ખરેખર ભગવાન ગણપતિ જો ખરેખર ભગવાન હોય તો આ જે આઠ લોકો મરી ગયા અને આગલા દિવસે ચાર લોકો મરી ગયા, એવા તો ગણેશ વિસર્જનમાં હજારો લોકો મરશે, પરંતુ ગણપતિ જો ભગવાન હોય તો આ લોકોને ખરેખર બચાવી લેવા જોઈએ. આમને ઊની આંચ પણ ન આવી જોઈએ, કારણ કે આનું નામ તમે વિઘ્નહર્તા આપો છો, તો વિઘ્નહર્તા આ તો વિઘ્ન આપે છે એવી પરિસ્થિતિ થઈ છે. તો ખરેખર આ બાબતે લોકોએ સાત વખત વિચારવા જેવું છે અને મારા શબ્દો કદાચ સાચા લાગે ન લાગે, કોઈ વિચારી જોજો કે જે મેં વાત કરી છે એમાં કેટલું સત્ય છે તે આપ જાણી અને આગળની કાર્યવાહી કરજો. Botad Dastak news, L D Makwana, Botad.